તો આપણે મિત્રો છીએ આજ બગદાણા બાપા સીતારામના મંદિરે. માથે મંદિર છે, હેઠે મંદિર ને આ મંદિર. તો આપણે છીએ આ માથે મંદિર છે ને આપણે દર્શન કરવા આવ્યા હતા. અહીંનો નજારો તમને નહીં, નથી હાલતી પેટ્રોલ થી, નથી હાલતી ડીઝલ થી, આ પાણીથી ગાડી હાલે છે. આ ગાડી આ ટાઈપનું મંદિર છે ને જો ફોટા ને એવું બધું પાડે છે. હવે રામ ભગવાન, સીતા અને લક્ષ્મણ નો છે. તો હાલો યુટ્યુબ ફેમિલી, અમારા નવા વ્લોગમાં તમારું ફરીવાર સ્વાગત છે. ને હું નાહી ધોઈને તૈયાર થઈ ગયો છું ને જો આપણી ગાડી પણ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો જઈએ આપણે બગદાણા બાપા સીતારામના દર્શન કરીએ. કાંઈ નહીં તો આપણે પેટ્રોલ નાખવા આવી ગયા છીએ, તો પેલા આ ગાડીમાં પેટ્રોલ નાખી દઈએ, પછી પાછા નીકળીએ આપણે. આ ટાઈપનું આપણે પેટ્રોલ નાખવા મળ્યા છે. ફાઇનલી તો આપણે પેટ્રોલ નાખી નીકળી ગયા છીએ બગદાણા તરફ. બાપા સીતારામ દર્શન કરશું અને નાનો કેવો નજારો આવે એ તમને બધો બતાવીશું અને બાપા સીતારામના દર્શન કરશું, કરાવીશું તમને પણ. આવે છે નાના નાના બતક તરે છે, તમે જુઓ કેવું લોકેશન બહુ મસ્ત આવે હો. પણ જો પેલા આનકર ઓરા હતા, અત્યારે આગળ આવી ગયા. આમ જો ઓલા પણ કેમ ઉડે છે, કેટલા બધા બતક છે તમે જુઓ. ઓરા હતા છેલ્લા આયા હતા ને અમે આમ હતા ને નાલી પાસે આયા આવ્યા. આય છે હાલો બતક નો આમ તરતા છે ને આમ નજારો બહુ મસ્ત હતો. હાલો આપણે જઈ તા છે કે બધા બતક આમ વયા ગયા. જો ઓલા પણ ઉડતું ઉડતું જાય છે, બધા આમ આગા આગા વયા ગયા. બગદાણા થોડીક જ વારમાં પૂગી જાવું ને કેટલી બધી ગાડી હાકીને થાકી ગયા છે, કેટલે ઘડીક આવ્યા ગાડીને પોરો આપી દઈ ને આપણે પોરો ખાઈ લઈને એનો નજારો બહુ મસ્ત હતો, નજારો પણ આપણે જોઈ લઈ. તો હાલો હવે આપણે ભાગ્ય બહુ પોરો ખાઈ લીધો ને નાનો નજારો જોઈ આવ્યા છે. આવી ગયું છે ટ્રાફિક ટ્રાફિક. દર્શન કરવા ને આ ટાઈપનું મંદિર બતાવે છે, તમે જોવો નજારો બહુ મસ્ત આવે છે. તો ચાલો આપણે મંદિરે દર્શન કરવા જઈએ. તો આપણે બગદાણા પૂગી ગયા છીએ ને અત્યારનો નજારો જોવો કાંઈક આ ટાઈપનો આવે છે. લોકેશન બહુ મસ્ત મસ્ત છે, તમે જોવો. તો આપણે પૂગ્યા છીએ મંદિરે દર્શન કરવા. આ ટાઈપનો કાંઈક નજારો આવે છે, તમે જોવો. બાપા સીતારામનું મંદિર છે. અત્યારે આરતી ચાલુ છે. ચાલો કાંઈક આપણે આરતીમાં લાવવો લઈએ આપણે. તો આપણે ગેટમાં પૂગી ગયા છીએ, આરતી ચાલુ છે. જો બધા આરતીમાં બેઠા છે.
તો આ ટાઈપનો બગદાણામાં નજારો આવે તો મસ્ત નજારો છે. બાપા સીતારામ નું મંદિર જોવો તમે, આરતી હજી ચાલુ છે. અમારા જનકભાઈ હાયલા આવે છે. તો આગળ ઓળખી જાય કે નહીં ઓળખતા આપણે જોઈ તો કેમ હાયલા આવે છે. તો આમ એન્ટ્રી પાડતા પાડતા આવે છે અમારા જનકભાઈ. હા, પણ મોટા ભાઈ છે. હું જનકભાઈ, શું હાલે? મજામાં હો મારા ભાઈ. અમારા જનકભાઈ.
બાપા સીતારામ.
બાપા સીતારામ ભાઈ. હાલો મંદિરે જઈ. તો આરતી પૂરી થઈ ગઈ છે ને બધા દર્શન કરવા લાઈનમાં ઉભા રહી ગયા છે. તો અને જમણવારનું બધું ચાલુ થઈ ગયું છે. તો પેલા આપણે દર્શન કરી આવી પછી જાવ. જો ને કેટલું બધું પબ્લિક પણ છે. ચાલો તો પેલા અહીંયા દર્શન કરી આવીએ આપણે. દર્શન કરવા લાઈનમાં ઉભા રહી ગયા છે ને વારો આવે એટલી વારમાં જઈ. જો આ ટાઈપનું છે લાઈન, દર્શન કરી લઈએ આપણે.
હા ભાઈ, હા, દેખો દેખો, ઉતારો.
ફાઇનલી આપણે દર્શન કરીને આવ્યા છીએ. એ વાહ, તો અહીંયા બગીચો છે. હા, બાપા સીતારામનો વડલો છે ને બધા કહે છે એ વડલામાં બાપા સીતારામ દર્શન બધા એને દે છે. ચાલો આપણે પણ દર્શન કરીએ. એનો બગીચો તો બહુ મસ્ત છે હો. તો આ ટાઈપના લીલા ઝાડવા ને એવું બધું છે. આ વડલામાં બાપા સીતારામ દર્શન દે છે. તો હાલો આપણે પેલા દર્શન કરી લઈએ. આ ટાઈપનો નજારો આવે છે. તમે જો અહીંયા આવેલું છે મંદિર બાપા સીતારામનું.
અમારા જનકભાઈ ને બેસી ગયા છે બાકડે. હાલો આપણે પણ બેસી જઈ. હા, માવો બાવો ખાવો કે એમ મયુરભાઈ? જોનીભાઈ માવો બાવો અમારા ગામનો હોય, મજા આવે છે, મજા આવે છે. હવે બધા દર્શન કરે છે બાપા સીતારામના. હવે તમને આગળ મેં ફોટો દેખાડ્યો ને, આ જો સામે દેખાય છે ને બાપા સીતારામના. જો આ ટાઈપનો મંદિરનો નજારો વાહેલી સાઈડથી આવે છે, બહુ નજારો બહુ મસ્ત આવે છે. તમે જો આ ટાઈપનું મંદિર છે ને આપણે આ વાહેલી આપણે હાલીએ છીએ, નજારો એક નંબર ને. આ બધા સેવાવાળા બેઠા છે, તમે જો આ બધા સેવા કરે છે. ચાલો આપણે હવે એક તમને અનેક એક વસ્તુ બતાડું. તો હાલો મિત્રો, તો તમને એક આ વસ્તુ બતાવું. બાપા સીતારામની જે જીપ હતી, ગાડી જે મોટર હતી એ તમને બતાવું. હાલો તો આપણી ગાડી જોવા જઈએ છીએ. હાલો હું તમને બતાવું બાપા સીતારામની પહેલેની ધૂણવાણી મોટર છે, બહુ ધૂણવાણી છે. એ આમને કાંઈ બહાર તો કાઢતા નથી. હાલો તમને બતાવું. ને આ ઘણા સમયથી આયા જોઈને આ કોઈ બી એક જ દિવસ એની તિથિ બાપુની નીકળે તો યાત્રામાં જે નીકળે એ ગાડી છે. હાલો તમને ગાડી બતાવું. આ ટાઈપની છે, આ જૂને જૂની ગાડી છે, ઘણા સમયથી છે આયા. ને આ ગાડી આમ કોઈ દી તમે રોડે હાલતા ન જોઈએ તો આ ગાડીને. ગાડી છે જે પ્રોગ્રામમાં બાપા સીતારામ બજરંગદાસ બાપા જતા, આ ફોર વ્હીલ છે ને ગમે ના ડાયરો હોય પ્રોગ્રામ હોય ના જતા ને આ ગાડી છે. તમે જુઓ બાપા સીતારામનો ફોટો છે ને જય જય શ્રી રામ, જય શ્રી જય બાપા સીતારામ નામ લખેલું છે. તો આ ટાઈપની ગાડી છે મિત્રો. આ ગાડી છે ને એ નથી હાલતી પેટ્રોલ થી, નથી હાલતી ડીઝલ થી, આ પાણીથી ગાડી હાલે છે. આ ગાડી ઈ છે ને ઘણા તમે ઇતિહાસ તો જોયો છે તો આ ગાડીનો રહી ને આમાં પાણી નાખીને જ હાલે છે. આમાં પેટ્રોલ થી ડીઝલ થી નથી હાલતી. આ ગાડી ઈ છે. તમે જો ગાડી એવી ને એવી છે, કેટલા સમય પછીની આવીને આવી છે. આ ગાડીમાં કાંઈ ફેરફાર ન કરેલો, આમ છે ને જેમ છે ને એવી ને એવી છે. જો જૂનવાણી પહેલેથી ગાડી લાવ્યા છે ને એવી ને એવી ગાડી છે. આ મારે યાર કેવું થઈ ગયું, જો મારી ચશ્મા ભાઈ લઈ ગયા છે. લાવનભાઈ ચશ્મા આપી ગયો ને, ઘેર ભાઈ ગયા અમે. લાવનભાઈ ચશ્મા આપી ગયો ને, મારી મારી યાર આ આંખ તમને ઓછી ન લાગતી? આંખ જો આંખ, આ ચશ્માનું કારણ અત્યારે બતાવી દઉં તમને. તો આંખ છે ને, આંખમાં રાતે હું સૂતો હતો ને કીવા જીવડું કરડી ગયું, મને ખબર નહોતી. આ જીવડું કરડી ગયું, આ નાની આંખ થઈ ગઈ ને આ મોટી આંખ થઈ ગઈ, એટલે મારે આ ચશ્મા પહેરવા પડે. આ તો કોઈને ખબર જ નહોતી અત્યારે લગન. આ તો આપણા ભાઈ ચશ્મા લઈ લીધી એટલે એને ખબર પડી ગઈ હતી કે આંખ નાની થઈ ગઈ, જોવા જોવા એ કે લાવન ભાઈ હવે ગઈ ગા ગઈ ગા આપણે ચશ્મા પહેરી લીધા છે.
જે વરસમાં એક જ વાર કાઢે છે ને જેવા એક વાત ગાડી આવ્યા છે, આ તાળું મારેલું છે, આ જો હરખે બતાતી નથી. તો એક બીજી ગાડી આવ્યા છે. હાલો એ તમને બતાવું. આ તમારે મસ્ત રેડી દેખાય તમ તારે. જો આ ટાઈપની છે. આ ઘણા લોકો પણ ફોટા ને એવું પાડે છે. ને આ છે જાળી ફિટ કરેલી છે.
બીજી આમ છે જો.
આ ટાઈપ, તો આ ટાઈપની છે ના વર્ષમાં એક જ વાર નીકળે છે તિથિમાં. ચાલો હવે જઈએ આપણે જમવા. ભોજનશાળા છે અહીંયા. હાલો તમને હું ભોજનશાળા બતાવું. ને આ ટાઈપનો કાંઈક નજારો આવે છે ને અહીંથી ભોજનશાળામાં જવાય છે. હાલો પેલા આપણે પ્રસાદી લઈ આવીએ. જો તો બધા પ્રસાદી લઈને વી આવે છે. ને આ ટાઈપનું ગ્રાઉન્ડ છે. તમે જુઓ ગ્રાઉન્ડ કેટલું બધું મોટું છે. આમાં કેટલા તમે હજારોની સંખ્યા તમે એક હારે બાપાની પ્રસાદી તમે એક હારે લઈ શકો છો. ને જો ઘણા બધા પ્રસાદી લઈને વી આવ્યા છે. ને ચાલો આપણે પ્રસાદી લઈ આવીએ પેલા. હો તો બધા પ્રસાદી લેવા બેસી ગયા છે. ને આપણે અહીંયા પ્રસાદી લઈ જઈએ. પછી થોડાક આમ આગળ બેહવાનું છે, તો એટલે ઘર બેહવાનું. તો થાળી પીરસે છે બાપાની પ્રસાદી લેવાનું બધા બેસી ગયા છે. તમે જો સામે લગી બેસી ગયા છે. આ ભાઈબંધ જો સેવાનું કામ કરે છે આ ભાઈ. તો આ બે ભાઈબંધ ના ના હે અરે ભાઈબંધ, અય અય ભાઈબંધ, અય એક થાળી દીધા જ મારો ભાઈ, એક થાળી દીધા તે ઘટે છે ભાઈ. થાળી ભાઈબંધ કહીજો દઈ જાય હો થાળી. તો ભાઈબંધ સેવાનું કામ આપે છે. એ બધા બેઠા છે. જો તો પીરસતા પીરસતા હાલ્યા આવે છે બધા. જો કેવું મસ્ત મજાનું બધા સેવા આપે છે. દાળ ને દાળ ભાત ને એવું બધું આવી ગયું છે. મસ્ત મજાની સેવા આપે છે આ ભાઈ. તો પ્રસાદી પીરસાઈ ગઈ છે. ચાલો હવે આપણે પ્રસાદી લઈ લઈ. અમારા જનકભાઈની તો પ્રસાદી લેવાનું ચાલુ કરી નાખ્યું છે. અમારા કાનાભાઈ બધા એને ઘણા લોકો આમ તો જુઓ તો બધા પ્રસાદી લેવા મળ્યા છે. ચાલો તો આપણે હવે પ્રસાદી લેવા મળીએ. અમે પ્રસાદી લઈને આવ્યા છીએ ને હવે ઘડી ઘડી સાહેબ બેસીને આરામ કરીને એનો નજારો તમને બતાવીએ. વિડીયોમાં ઠેઠ લગન બન્યા રહીજો. નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
તો હાલો હવે આપણે મંદિરે દર્શન કરવા જઈએ. હા, જો તો આ ટાઈપનો નજારો બહુ મસ્ત આવે છે. જો બે સાઈડ રસ્તા છે, ઓલા પણ રસ્તા છે ને આનકર રસ્તા છે, જાવક આવકના બે સાઈડ છે, વચમાં પણ છે. જો બાપા સીતારામના આઈથન પણ દર્શન થઈ જાય. જો કેવા આમ ચમકે ને બહુ નજારો પણ કેવો બહુ મસ્ત આવે છે. તમે જુઓ ઓલા પણ લીધો મંદિરમાં. હાલો તમને હવે પાસે જઈને હું દર્શન કરાવું. હવે પાસે આપણે મંદિરમાં એન્ટર થઈ ગયા છીએ. તમે જો તો આ ટાઈપનો કંઈક નજારો આવે છે જો મંદિરનો ચારે બાજુ. અને બાપા સીતારામ જો. સંત કો ભગવાન જો તો વાગી ગયા છે, 1:30 વાગી ગયો છે. અને આ ટાઈપના અત્યારે દર્શન કરવા આવેલા છીએ અમે. આ મંદિરનો નજારો પણ બહુ મસ્ત આવે છે. તમે જુઓ તો ફોટો ને એવું બધા ફોટા ને વીડિયો ને બધા ઉતારી છે અને નજારો પણ બહુ મસ્ત છે. ઠંડુ ઠંડુ વાતાવરણ લાગે છે અને આ ટાઈપમાં છે. તમે જુઓ તો અનકોર પણ પાછળ તમે આખો રાઉન્ડ ફરી શકો છો. તો આ ટાઈપના આમાં ઓલા ગ્રાઉન્ડ કરેલા છે, એનો નજારો પણ બહુ મસ્ત આવે છે. તમે જુઓ અહીંથી ડાયરેક્ટ ફરીને ઠેર ઓલા પણ નહીં. તો આ ટાઈપની ફોટા ને વીડિયો ને ઉતારે છે. ચાલો તો આપણે માથે મંદિર જાય, માથે મંદિર છે એના દર્શન કરવા જઈએ આપણે. ચાલો તો ઉપર આપણે બાપા સીતારામના દર્શન કરવા જઈએ. ઉપર પણ મંદિર છે, હવે આ હેઠે મંદિર છે, ઓલું ઉપર મંદિર છે. નાનો નજારો કેવો આવે એ આપણે જોઈ લો. ઠંડુ ઠંડુ વાતાવરણ બહુ મસ્ત આવે છે ભાઈ. આમ ટાઢું ઠંડુ કેમ બસ બરફમાં રહેતા હોય એવો નજારો ને એવી ફિલિંગ થાય છે. ટાઢું ઠંડક ઠંડક. ને બહાર તો નીકળે તડકો લાગ્યો કે એટલે જો તો એનો નજારો આપણે પૂગી ગયા છીએ. તો આ ટાઈપનું મંદિર છે ને જો ફોટા ને એવું બધું પાડે છે. હવે રામ ભગવાન, સીતા અને લક્ષ્મણનો છે. તો અહીંયા હનુમાન દાદા પણ છે. અહીંયા જો શ્રી રામ, જય હનુમાન દાદા. ને શ્રી રામ ને બધા છે. ઓલા પણ ગણપતિ બાપા છે. ને એનો નજારો પણ બહુ મસ્ત આવે છે. તમે જુઓ ફિલિંગ જ બહુ મસ્ત આવે છે. જુઓ કબૂતર. અને આ છે ને આપણે બહાર નીકળવાનું. આગળ આપણે હેઠે હતા, હાલી હેઠેનો નજારો જો. તો આગળ આપણે હેઠે હતા, હેઠેલી આપણે બે આવ્યા માથે. એનો નજારો પણ બહુ મસ્ત આવે અને ઠંડુ ઠંડુ વાતાવરણ, એટલે 5 મિનિટ અહીં ઊભું રહેવાનું આપણને મન થાય એવું બધું છે. અમારા કલ્પેશભાઈ જુઓ મંદિરે ફોટા પાડ્યા પાડી ગયો ભાઈ આજ. જઈને ટાઢું ટાઢું મજા આવશે હે નહીં?
જય હનુમાન દાદા. જો આયા પણ ઓલાની જેવું સ્પેશિયલ આરસ પાણાનું છે હો, મંદિર આખું આરસ પાણાનું છે. જો ને તમારે હાવ માથે ધજા ચડાવવા જવું હોય ને હાવ માથે તો આ સીડીએથી જવાય, અહીંથી હાવ માથે જવાય છે. ઉપરની ટોકર આગેથી બતાવીને ના ઠેઠ જવાય. જો તો આમ તો આજ પબ્લિક ઓછું છે, કેમ આમ બુધવાર છે કે બુધવાર એટલું બધું કંઈ પબ્લિક હોય નહીં. એ ગણપતિ બાપા, આ ટાઈપનો આખો નજારો આવે. ને હવે આપણે જવાનું છે અહીંથી ઓલા પણ બહાર. ચાલો તો હવે બહાર જઈએ જનકભાઈ. હાલો જનકભાઈ, હાલો બહાર જઈએ. તો બાકી છે હજી, હજી ઉતારી લે. હાલો થોડુંક બાકી છે, થોડુંક ઉતારી લઈ પછી જઈને આઈનો તમને નજારો બતાવી દઉં. જો ભાઈ બહાર જાય કે બહારનો નજારો બહુ એમ બસ બેસ્ટ બેસ્ટ, બહુ મસ્ત, વાવ મસ્ત નજારો આવ્યો. પણ જો આ ટાઈપની સીડીઓ છે એટલે આપણે હેઠે ઉતરવાનું. જો પબ્લિક છે પણ ને જો આવું કાંઈક ફિલિંગ ને નજારો એટલે આવે છે તમે જો. તો આપણે મિત્રો છીએ આજ બગદાણા બાપા સીતારામના મંદિરે. માથે મંદિર છે, હેઠે મંદિર ને આ મંદિર. તો આપણે છીએ આ માથે મંદિર છે ને આપણે દર્શન કરવા આવ્યા હતા. અહીંનો નજારો તમને આ વ્લોગમાં જોવા મળ્યો છે ને કેવો નજારો આવ્યો, કેવો લુક આવ્યો, કેમ તમે દર્શન કર્યા કે ન કર્યા, આમ કોમેન્ટ કરીને જણાવજો. ને આમ જો આ ટાઈપની સિરિયલો રાતે આવ્યા હોય ને તરત આ સિરિયલો તમે તારે બધી હાવ હનગારેલું એવું વસ્તુ છે ને, તમે તો રાતે આવો ને તો રાતનો નજારો જ કાંઈક અલગ આવે છે, મસ્તીનો આવે છે ને. જો આ છે દાદરા, તો આપણે દાદરાથી હેઠળ ઉતરીએ. ઓલા પણ બહુ મસ્ત જગ્યા છે ને જગ્યાને ફરવા લાયક જગ્યા છે ને એ બહુ મસ્ત છે ને. હજારોની સંખ્યામાં માણસ જ્યાં ગારે ખાલી પ્રસાદ લઈએ કે એટલો તો ખાલી બાપા સીતારામ મંદિરનું ખાલી રહોડું છે, બોલો. હા, ઉતરવાનું છે એટલે ઉતરીને આપણે હવે જનકભાઈની દુકાન છે ને દુકાને જાવું, ઘડીક બેસીને પછી જાવું આપણે ડાયરેક્ટ ભગુડા. જો સિરિયલો જોવા ઠેઠ કેમ ડાયરેક્ટ લાઈન જ લગાડીને આમ રાતનો નજારો જોયો હોય ને તો તો એક નંબર આવો નજારો. હાલ એકાદો રીલ શૂટ કરી લઈ કા. હાલો જનકભાઈ, એકાદી રીલ બનાવી લેજો. અમારા જનકભાઈ તો દોડવા જ મળ્યા, ઊભા રહે આગળ આ ખૂણે લઈ જાય. એનો કંઈક નજારો પણ બહુ મસ્ત આવે છે. વાંહે કેવું મંદિરનો નજારો જોવો પણ એક નંબર આવે છે. તો ફાઇનલી આપણે હવે દર્શન કરીને વી આવ્યા છીએ, જમીન વી આવ્યા, પ્રસાદી લઈને વી આવ્યા છીએ. હવે આવી ગયા છે ગેટની બહાર. તો ગેટની બહાર આપણે જનકભાઈની દુકાન છે ના જઈ ઘડીક આપણે બેસીને પછી પાછા નીકળીએ ભગુડા તરફ. એ વલોગ આ ચેનલમાં આવ્યો હશે, જીન જોઈ આવજો. સામે દેખાય છે બીજા માળે એ અમારા જનકભાઈની દુકાન છે, આવડ્યા ટેટુની દુકાન છે. તો હાલો આપણે ના એ દુકાને જઈ ઘડીક ના બેસી નાનો નજારો જોઈ. ફાઇનલી આપણે સોડા પીવા આવી ગયા છીએ. જો એની બાજુમાં છે ને દુકાન સોડા પીવાની છે ને અમારા જનક.
ભાઈ પાયા હા જનકભાઈ, પૈસા મારે દેવાનું, પાવાની તારે બસ. હાલો, પાવાની જનકભાઈ છે ને પૈસા મારે દેવાના છે. ફાઇનલી તો આપણે સોડા પી લીધી, જનકભાઈ પાઈ. ઈ આવે તો સોડા તો પાય જ ને. જો તો વિવેતી એની દુકાનમાં. તમારે પણ ટેટુ બનાવવું હોય તો બગદાણામાં આવજો. તો ફિનિશિંગ વાળું તમને ટેટુ બનાવી દેવામાં આવશે ને ફેસ ટેટુ પણ તમારે બનાવવું હોય તો પણ બનાવી દેવામાં આવશે. જો પ્રિન્ટ વાળું ટેટુ ને આવેલી છે દુકાન બાપા સીતારામ ટેટુ. જો આ ચોકડીની સામે જ છે. વિડીયો ઠેઠ લગન હતા તમને ખબર જ હોય. આ ટાઈપની દુકાન છે જો. ને હાવ આવેલી મંદિર સામે દેખાય. જો તો મંદિરનો નજારો પણ બહુ મસ્ત આવે. તો ઘડીક આપણે આ સોફામાં છે બેસી. હા, હવે ઘડીક મજા આવી. બહુ નજારો પણ બહુ મસ્ત આવે ને રખડી રખડીને થાકી ગયા હતી ને આંખ થોડીક દુખવા મળી છે. જો આ આંખ છે ને, આંખે આજ માખી કરડી ગઈ, પણ રાતે હું તો છો ને સવારમાં જોયું ને ત્યાં દુખવા મળી તો કે શું કરડી ગયું છે રાતમાં, શું કરડી ગયું આપણને એટલું બધું કંઈ ખબર નથી. ને એ ઘડીક બેસી ને પછી પાછા નીકળી ને હા, અને આ વિડીયો કરીએ એન્ડ. ને વિડીયો તમને કેવો લાગ્યો શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં અમને જણાવજો. મળશું હવે આવો એક નવો ફરીથી વિડીયો લઈને. Bye bye, Tata.